હું કઉ છું, આ હવે માસ્ક બદલી દીધો તો સારું હતું.
હા, ચમ ચમ
હા, તો આ લોકડાઉન પડ્યું તનનું હાર્યું નાર્યું માસ્ક ચલવો તમે હજુ હજી.
સાહેબ, તમને ખબર નહીં, આ માંસ રહ્યું ને જે દાડાથી હું લાવ્યો છું ને એ દાડા મારે કેટલું ભર્યાલું છે ને મને ખબર છે.
હું ભરી આલ્યું?
આ માંસ ઘરમાં એટલા રૂપિયા થઈ ગયા છે નેટતા જ નહીં.
રૂપિયા થઈ ગયા. હવે આ છોકરાનો તો પટ્ટો પહેરીને આયા છો, પટ્ટો ઘેર મેલીને આયા, રૂપિયા થઈ ગયા.
પટ્ટો પટ્ટો રહ્યો ને આ મારા બાપ દાદા વખતનો છે. એની નિશાની છે કે ગમે ત્યારે ગમે તે નોકરી કરે પણ આ પટ્ટો ના કાઢતો. તે મેં પટ્ટો આ દાડાથી બદલ્યો નહીં. તમારે ગોલ નહીં, આપણે સફાઈ કરવા નહીં જોતી.
સફાઈ હવે સફાઈ કરવા જતા નહીં ઘેર, ના તો બધી સફાઈ કરવા જોવે.
સારું હોય યાર, બધી વાતો પડતી મેલો ને, મને ખબર છે તમારે કેટલું ઘેર હેડે છે.
પણ તમારે પોલીસની નોકરી છે, થોડા વ્યવસ્થિત રહો તો આમ.
નહીં, આ બંદૂક બંદૂક બધું કમ્પ્લીટ નહીં,
બસ બંદૂક એ ખાલી છે તો લઈને ફરતા હેડે.
એટલે ચલા કેટલા દાડે કાળિયા કોમ નું કોમ આવે ને?
હા, કેટલા દાડા હેડે એવું સારી?
આર્યું લગભગ વીસ પચીસ દાડા હેડે એવું છે.
પણ નહીં, મારે તો હવે આ બે ત્રણ દાડા આવીને પછી યાર બંધ થઈ જાવ, ચોક નોકરી ગોતી લેવી.
હા ચમ?
કોમો યાર કડિયા કોમો યાર બે દાડા કોમ ચાલે ને ત્રણ દાડા રજા આવે એટલે યાર આખું ઘરમાં હું આખું બધું તંત્ર યાર બગડી જાય યાર. નહીં અટાણાના પૈસા પૂરા નહીં રહેતા.
અલ્યા તો પછી તું બીજું કરે શું યાર?
એ ગમે તે ચોક ફોરા ભારી નોકરી કરી લેવી છે.
અલ્યા હારી હારી નોકરીઓ અત્યારે બધી બંધ થઈ લે, શું કરે તું?
આ હમણાં ત્રણ દાડા ચાલુ રહે ને વળી પાછી યાર પબ્લિક હોમેથી લોકડાઉન માજી લે.
હા એ વાત સાચી, પણ ચી પબ્લિક લોકડાઉન માંગે તને ખબર હે? જ્યાં રૂપિયાવાળા જે રહ્યા ને, વધારે રૂપિયાવાળા બેઠા બેઠા ખાવું છે ને, એ રહ્યા લોકડાઉન માગે છે.
પણ આપણા જેવા ગરીબોનું શું ઓક છે પણ એમાંથી?
હા, આપણે જેવા ગરીબોનો મારો એમાં વાત સાચી.
આ વખત ઓર્ડર તો ખબર હે ને, કોઈને છોડવાના.
એ તો મને ખબર છે. આ લે જોજો ઓયા.
એ હા,
શું છે સાહેબ?
માસ્ક ચો હે તમારા?
માસ તો નહીં
કેમ
કણિયા કોમ જઈએ સાહેબ, એમાં હું શું કરવું મારે
તો કડિયા કોમ જો તો માસ્ક નહીં પહેરવાના?
સાહેબ?
સાહેબ. ઉકળામાં સાહેબ અમારે જઈને ખરા તડકાની મજૂરી કરવાની હોય, દોડીઓ ને એવું ઉપાડવાનું, એટલે માસ નહીં ફાવતા.
એટલે આ બધું અમે સમજે છે કે તમને ગરમીનું કામ કરવાનું માસ્ક નહીં પાડતા, પણ હોય હાલ તમે કામ કરો છો
ના
તો હાલ રસ્તામાં તો માસ્ક પહેરવો પડે કે ના પહેરવો પડે? તમને નિયમ નહીં ખબર પડતી?
સાહેબ, હવે આટલા આટલા જવાનું એમાં કેવી રીતના માસ્ક પહેરવાનું
એ અમારો વિષય નહીં. હજાર રૂપિયા પાવતી ફળાવો બે જણા, બે હજાર રૂપિયા થાય.
સાહેબ? કશું નહીં અમારા પાસે, કેવી રીતના અમે પાવતી પડાવીએ?
નિયમમાં તો અહીંયા ખબર પડી હોત ને તો માસ્ક પહેરીને ફરત તમે તાર હજાર હજાર ની પાવતી લસી દે બેન.
ઓ સાહેબ, શું કામ કરો? ઘણા દાડે આ કોમ મળ્યું કડિયા કોમ નો નિયમ. હવે તમે આ હજાર હજાર રૂપિયાની હવે લક્ષ્ય પાવતી તમે ચો જાવ પછી?
તે માસ્ક નો દંડ હજાર રૂપિયા તો ખબર નહીં?
પણ સાહેબ અમારે ફાઈન વીસ રૂપિયાનું માંસ લાવવાના પૈસા નહીં, તમે હજાર રૂપિયા ચોથ લગાવો તાણ.
એ અમારા બધા નહીં જોવાનું. તમે સાઈડમાં આવતા રહેજો બે જણા.
બે દો ભાઈ.
હજાર રૂપિયા ભરવાના કે નહીં ભરવાના, શું કરવાનું કહો?
એ જ નહીં સાહેબ.
નહીં.
તો બે તો સાઈડમાં પોલીસ સ્ટેશન લઈ જાવ તમને બે જણા.
હા, વાતના બે ચાર દાડા પૂર દેવો ને એટલે ખબર પડશે.
સાહેબ પૈસા નતા તાન તો કડિયા કમ જશો.
બંધા હવે.
મહેન્દર પેલા કાકાને ફોન કરીને કહી દે ને કે આપણે વાટ જોઈને બેસી રહી, એને બાવડા બધું સિમેન્ટ ને બધું બગડશે.
હા, અલા બેલેન્સ નહીં માર મોબાઈલમાં યાર.
બહુ કરશે.
શું કરશે? બે આવો તાણો એકણ.
ઓ
ઓહ તારે હજી બાર બાર નેહરી જાવ છું ગાય ગામો.
પણ વચમાં સાહેબ અમીરી તો આવો કે ચેક પડતો કરો તમને.
ઓ કાકા, તમને શરમ આવે છે લગી એક તો ઉપરથી માસ્ક નહીં પહેરીને ઉપરથી બોલો બાર બમણું.
માંસ આખો દાડ કેટલું પહેરો તમે? ચોવીસ કલાક હોય ને હોય હોય છો. અમારા ક્ષેત્રમાં જતો હોય માંસ ને આમ ઘડી ગાયો ગાંઠવા જાવ તો માંસ
માંસ ફરજિયાત કરી છે, તમને નહીં ખબર?
માંસ ના પહેરો શું થાય?
હા, શેમ થાય એટલે
માંસ ના પહેરો શું થાય?
એટલે આ નિયમનો ભંગ નહીં કરતા દેખાતું નહીં. આ હાલ આ કેવું વાયરસ નું ચાલી રહ્યું છે.
એટલે આ વાયરસ તો બાપડાને કોઈ નહીં મારતો, મારો છો તમારા જેવા મારે. હવે
હજાર રૂપિયા પાવતી લખી દેવાય એને.
હવે આ કાકો વધારે બોલવા માંડ્યા છે. હવે
બસ એ હજાર રૂપિયાની ગરમી બતાવો છો.
હા તો પણ દંડ જાહેર કરેલો નહીં ખબર? હજાર રૂપિયા.
એક રૂપિયો નહીં માર જોડે, મારા જોડે એક રૂપિયો નહીં.
હા
હું હાલ ક્ષેત્રમાંથી આવું છું અને ક્ષેત્રમાંથી ઘેરે હેડ્યો છું.
તો સાયકલ સાઈડમાં મેલજો.
સાયકલ લેવી છે? લ્યો.
અરે જેલમાં આવવું પડશે.
અરે સાયકલ આલું, લ્યો હડો હાલ જેલમાં.
સાયકલ
જેલમાં આબા તૈયાર છું. અમે ઘરથી કંટાળ્યો જ છું હું. લ્યો હડો હડો હાલ લઈ લો.
ઓ કાકા, તમે યાર ખોટું મગજ નાખો કે યાર. હજાર રૂપિયા કાઢજો તમે, હમણાં પાડશે હમણાં.
એક રૂપિયો નહીં પાડશે. આમ તો છે ને આટલા તમે આનાથી મહી નાખો ડાયરેક્ટ મને. લ્યો મહી નાખો, મરી દઉં હાલ.
શું છે? એટલે કાકા એ, એટલે એ કાકા ગોળી ઘોડો પડી જાય એ.
અલ્યા
તો બીજું શું કરું હું હવે? રૂપિયો ના આવે તમે આવી ત્રાસ લેવડાવો છો.
હારું નિહારજો તમે, હજી નિહારજો, ફટફટ નિહારો.
હજાર રૂપિયા કોઈ એના હોની વાત છે? તમારા ભાઈ શરમ ના ખાય કે હજાર રૂપિયાની કોઈ કિંમત નહીં. એક રૂપિયા મજૂરી કરીને લાવો ખબર પડે.
જોયું જે હોમે હોમો થાય ને એને તો જવા દઈ, અને આપણે તમને હાલ કર તો આપણે તો બે જેડા છોડીને હમણાં પડતા કરે હમણાં.
હોવે, વાત સાચી છે. એટલે હું શું કહું, જેલમાં લઈ જાય યાર તો કેટલા દાડા રાખીએ આપણને?
શીખે તો બે ત્રણ દાડા રાખશી, બે ત્રણ દાડા રાખી.
હે
આ તો
અલ્યા તારી, મારા તો યાર મેં કીધું કડિયા કોમે જવું અને કીધું ઉપાડ ઉપાડ લેવું ને હટાણું કીધું લાવું. હવે યાર છોકરા માર તો શું ખાય હવે કે.
ચિંતા ના કરે. આ તો રૂહ કેમ રોવે, આ તો આપણું નહીં વાપર્યું અમે વાપર્યું. બંધ થઈ જા.
બંધ થઈ જા સાહેબ. મને હોદે કરિયાણું ઘેર લઈને જવાનું છે, જવા દો કે.
લે યાર, અમને બધી સમજણ પડે છે, પણ હવે અમારા ઉપરથી ઓર્ડર હોય એટલે શું કરવાનું કહો? અમારે કરવું જ પડે યાર. હવે
ઓ સાહેબ, કશું નહીં ઘરમાં ગાવા મને જવા દો કે મજૂરી જવા દો મજૂરી.
શું કરશે હવે?
વાત સાચી સાહેબ, આપણે ગરીબની પરિસ્થિતિ સમજો, પણ આપણે આપણાને લખી ના લઈ કે તમે આટલું ટાર્ગેટ પૂરું કરો. હવે આપણે એ પ્રમાણની પાવતીઓ ના બતાવત પછી આપણે ચો જવાનું?
અમારે યાર હોજે બધું ટાર્ગેટ બતાવવું પડે.
પણ એમાં અમારા જેવા ગરીબોને ચુકા લ્યો તો.
આ તો કોઈક જમીન લાઈન છૂટા થઈ જો લ્યો, હજાર રૂપિયા ભરીને.
હલો, હા યાર, મજૂરી ચમ નહીં આયા?
હા, અમે મજૂરી હેડ્યા હતા ટિફિન લઈને, પણ વચમાં મને પોલીસ વાળાને રોચ્યા હી.
હે?
હોવે, અમારે માસ્ક નતો પહેરેલો કે હજાર હજાર રૂપિયા દંડ ભરો ને પછી જો અહીંથી.
ઓહો, કઈ જગ્યાએ છો?
એ આપણા રસ્તા ઉપર જ છે.
હાર હારું ભાડો, હું આવું હાલત.
એ આવો ને કે તો ના પાડે કે તમે કે જમીન લાવો ને કે જમીન લાવશો છોડશો.
ઓહો, હાર હું જમીન લઈને જ આવું છું, હેડો.
એ હા, બંધ થઈ જા. આવે પેલા કાકો, એનો ફોન હતો.
એ બીજે ચો નોકરી ના દાદા?
ના,
હા,
આ લોકડાઉનમાં ચો નોકરી ચો નોકરીઓ ચાલુ નથી, ચો નોકરીઓ મળતી નહીં પાછી.
તો ભણાય ના તાણ પેલા
બે મહિને કડિયા કોમ મળ્યું હોત.
એમને ભણ્યા નહીં.
ના.
ભણવા પૈસા તો હોવા જોઈએ સાહેબ.
એટલે આ તારી પોલીસ, હું તો માર્ક્સ લાવ્યો નહીં. હમણાં હેજી હેજી હમણાં હજાર રૂપિયા દંડ પડાવશે યાર. એટલે આ તારી, આ સાહેબ તો અમે આયા, હવે કોઈક આઈડિયા કરવી પડશે. હાલો, હા બોલો સર. હા, એ તો પ્રોજેક્ટ કમ્પ્લીટ કરી નાખ્યો મેં. હા જોઈ લો તમે, મેં તમને ડોક્યુમેન્ટ કરીને વોટ્સઅપ પર મેલ દીધો. હો એ હા
ઓય એ ભાઈ ઓમાય,
બોલો સાહેબ.
ક્યાંથી આવ્યો?
ઓય સોસાયટીમાંથી
માસ્ક ચમ નહીં પહેર્યું?
માસ્ક તો હવે ભૂલી ગયો સાહેબ.
હા, પાવતી લખો હજાર રૂપિયાની.
સાહેબ પૈસા નહીં માર પાસે.
પૈસા નહીં ના કમળા. નામ બોલ.
દશરથ
હજાર રૂપિયા પાવતી આલી દે.
સાહેબ જવા દો કે મારે તો હજાર રૂપિયા મારે નોકરી જવાનું હજી તો.
એ અમારે નહીં જોવાનું બધું.
લ્યો, પેલા વિચારીને માસ્ક પહેરીને ફરો ને આપણે.
અરે કાકો,
ઓવે શું છે સાહેબ, ચેમ રોચ્યા હોય?
માસ્ક નહીં પહેરેલો, નહીં ખબર પડતી?
ભાઈ તો હવે મજૂરી કરવા જાય હોય હેડ્યા છે, જો માસ્ક પહેરીને ફરતા હેડી.
અરે કાકા, નિયમમાં આવે તો કરવું પડે કે ના કરવું પડે?
પણ નિયમમાં વાત સાચી છે, હવે આટલા ને આટલા જ આવવાનું છે. હવે
ઓ કાકા, તમે શીખવાડ્યા વગર તમારો હજાર રૂપિયા તમારો દંડ થાય.
એ
રૂમાલ હવે બંધ કર્યા, રૂમાલ નહીં ચાલે હવે,
ચમ આ આ શું છે?
ના ચાલે. રૂમાલ ને બધા જે પેલા મખમલ ને બધું બોધીને ફરતા એ બધું બંધ કર્યું.
હવે માસ જ પહેરવું પડશે, માસ.
દસ
હવે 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 એટલું બાકી રહ્યું છે કે હવે સોબડાના માંસ બનાવરાવવા પડશે. અરે નહીં ચાલે, રૂમાલ ને બધા નહીં ચાલે, સોબડાના ચાલે. આ માંસ જ તમે હાઈલાઇટ કર્યું છે.
ઓ કાકા, અમે બધું અભળવા નહીં માંગતા. તમે હજાર હજાર રૂપિયા ભરીને છૂટા થઈ જાઓ, નીકળવાનું કરો.
આ બસ હજાર રૂપિયા ભરશે એટલે છૂટા થઈ જા. એ વખત જોઈ ગયું બધું માંસ ને બધું જોઈ ગયું. એ વખત આડું નહીં થતું. આ માંસ તો તમે ખુદ પહેરીને ઉભા નહીં હાલતો.
કાકા, અમારા માસ્ક પહેરેલું જ કહેવાય.
ના ના, તમારે પહેરેલું છે. અમે તો અમે તો પથારી ફરી ગઈ અમારી, તો માંસ અમે ઉતારી નાખ્યા છે. અને એ આ ગરીબન શું કેમ લોહી પીવો છે?
એટલે
આ ગરીબની આ લાગશે ને તો પથારી ફરી જાય.
કાકા, એ બધું તમે અમન ના શીખવાડો. અમારે તો જેમ ઓર્ડર હોય ઉપરથી એમ કરવું પડે. તમે પાવતી ભરે.
ઓર્ડર તમારે ઓર્ડર હોય છે તો તમે આ કોઈ ચમ કોઈ ઓફિસમાં જતા નહીં કે કોઈ ગાડીઓ રોકતા નહીં, એ વખત ચમ પેલું કશું કરતા નહીં? આ ગરીબોને તમે ટાર્ગેટ બનાવો છો.
કાકા, અમને ગરીબોની ખબર પડે છે, પણ હવે અમારા ઉપરથી ઓર્ડર ના પાડવાની કે નહીં કરવાની વસ્તુ.
પણ ઓર્ડર ફાટે તો બધા બધાના માટે નિયમ તો એક જ બરોબર હોય કે તમે આમ ગાડીમાં આમ તાકો એટલે આમ ખબર પડી જાય કે અંદર બેઠા હાઈલાઇટ વાળા માણસ, એટલે માથું હલાઈને હેડી નીકળો.
કાકા, અમાર
અને અમારી તો પથારી ફેવરી જ નાખવાના તમે.
કાકા
કાકા, તમે રૂબરૂ જોયું? તમે તમે સીધે સીધું એમણે ના કઈ કહો, અમે કોઈ નહીં જવા જતા હોયથી.
હું તો બધું જોઉં છું. એ તો ઘણા જતા રહેશે કંઈક તો મને બધી ખબર પડે છે. બે આવી રહેશે આવા ગરીબ. આ જો આ આ ભાઈનું ઘરની પરિસ્થિતિ તમે જોવો ને તો ખબર પડે. આ ટિફિનમાં ગાડા મરસું રોટલો જ હશે મોય.
પણ આ ભાઈની પરિસ્થિતિ ખરાબ હોય તો પણ માસ્ક પહેરી નીકળે ને, શું કરવા એમણે નીકળે?
પણ એ તો મજૂરી તમે કરો ખબર પડે. તમારું ઊભું થઈ રહ્યું છે એટલે માસ આ તો રૂંધમણ થાય છે. તમે ખાલી કડિયા કોમના દોડીઓ ઉપાડો ને માલ ખોપો ખબર પડે.
કાકા તમારી બધી વાત સાચી, અમે મોના, પણ અમારા હોજે બધું ટાર્ગેટ બતાવવું પડે.
હા એ તો આવા પછી પછી આવા ગરીબડે પકડે એટલે તમારું ટાર્ગેટ પૂરું.
લે કાકા, તમે બીજી વાતો ના કરો. અમારે તો જે ઓર્ડર હોય બધું પૂરું કરવું પડે હોય કણ.
હા એ તો તમારો ઓર્ડર ઓર્ડર તમારે પૂરો તમે કરો જ છો, હું જોઉં જ છું. આ રિક્ષા વાળો આખો દાડો બાપડો પચાસ રૂપિયાનો ગેસ ભરીને આખો દાડો મજૂરી કરતો હોય ને એમાં તમે હજાર રૂપિયાની પથારી ફેવરો. પછી આ બાઇક વાળો પચીસ રૂપિયાનું પેટ્રોલ નાખીને નીકળ્યો હોય, ઓમ નહીં કર્યું તેમ નહીં પહેર્યું, હેમલેટ નહીં પહેર્યું, તો એની હજાર રૂપિયાની પથારી. પછી જીવન ચી રીતનો જીવતો હોય કે તમે આ ડાલા વાળો હવે હજાર રૂપિયા વર્ધી કરી હોય અને હજાર રૂપિયા લઈને તમે આગળ રોકો એટલે જીધો હજાર રૂપિયા દસ હજારનો મેમો ફાળો તરત જ કહી દો. તો હવે ગાડી વાળો શું કરે? વર્ધી કરે મફતમાં જઈને આવે?
એ બધી વાત સાચી છે કાકા, પણ તમે બધું સમજો,
તમે કોઈ વીઆઈપી ગાડી રોચી એનો કોઈ વ્યામો પાડ્યો તમે? આ રિક્ષા વાળાના બાઈક વાળા હાથમાં આવે છે, ટાર્ગેટ પૂરું કરીને હોદના હેડી નીકળો સહયોગ કરી.
પણ કમ્પ્લેટ રાખો બધું. રિક્ષા વાળા કમ્પ્લેટ રાખે તો જવા જ દઈએ છીએ.
તો બધું કમ્પ્લીટ જ હોય છે. અમે તો બજારમાં ફરતા હોય, અમને તો બધી ખબર છે કને કમ્પ્લીટ છે ને કને નહીં, કને જવાઈ દો છો તમે.
એટલે વાઈમ ફૂરજો ને અંદર યાર લઈ રે.
અરે પૂરી દો, અમે કંટાળ્યા છે, પૂરી દો.
કાકા તમે બહુ બોલો યાર, અમે તમારી મર્યાદા રાખા હ ભાગડી નહીં, તમે હેડવાનું કરો.
એ વાત બધી આ તો નિયમે તો જે આવતું હોય તો અમારે કેવું પડે. આ તો પબ્લિક તમારાથી બીવાય બીવાય મોન આલે છે ને બીવાય મરી જાય છે.
તમારે પૈસા ભરવા દે
ભરવા છે, ભરી દે પૈસા તો. લ્યો આ બે હજાર રૂપિયા રાખો. હવે પટી ગયું ને માસ, હવે આમાં બધું ચાલશે ને.
પાવતી હાલ દ્યો, બે પાવતી હાલ દ્યો,
લ્યો કાકા.
હવે મારી વાત હોભળો સાહેબ, કે આ હજાર હજાર રૂપિયા દંડ તો જે આ નેતાઓ છાપે છે ને એ તો ઓફિસમાં બેહી રહે, પણ ખરેખર કોક એવા ગરીબની વતેડી દુભઈ જાય તો ખરેખર પથારી ફરી જાય તમારી.
હા
અને તમે તમારી રીતે સમજી ના જવા દો ને તો બહુ સારું. આ કુદરત ઉપર જોઈ રહ્યો ખરેખર, ચોથી ચો ગોળો નાખો ને એ બધી એને ખબર હોય છે.
તો વાત તો કાકાની સાચી છે.
હાલ દ્યો, હાલ દ્યો હજાર રૂપિયા પાછા.
કાકા એક કામ કરો, લ્યો અમાર તો આ નિયમ છે ને સરકારનો, એ પ્રમાણે અમારે બધું કરવું પડે. પણ આ તમને પૈસા તો પાછા આલો, પણ હવે ફરી વાર આવી ખાલી ભૂલ ના કરતા,
હા એ બરોબર છે. આ આ રીતે હોય તો જો હવે સબક થાય.
બરાબર?
હવે અરે માસ્ક પહેરીને સવારથી કોમે નીકળશે, પણ એક તો મોકો હોવો જોવો કે
શું કીધું હો? અમારે જે નિયમો આવે, આ એક મોકો આલ્યો, ફરી વાર આવી ભૂલ ના કરતા એમ.
સારું સારું.
જે નિયમો આવે અમે કરવાના જ છે.
તમે તાર જો વાયથી નીકળો નહીં એટલે તમે તાર અમારી હોમે માસ દોવા, પણ તમે તાર કોમ ઉપર થઈને કાઢી નાખો ગમે તે, અમે જોવા આવતા નહીં.
અને અમને ખબર પડે ગરીબની પરિસ્થિતિની, અમે જોણો હો, મને ના ખબર પડતી એવું બને જ નહીં એમ.
જવા દે, જવા દે, તો હેડો ફટાફટ.
સારું જો.
લે હેડો.
હા, મારું પોંથો પાટણ. હા.